તો કામરેજ તાલુકાના ખોલવડ ગામે સ્થિત દીનબંધુ ચેરિટેબલ હોસ્પિટલનું પુનઃ ઉદ્ઘાટન સમારોહ ભવ્ય રીતે યોજાઈ ગયો. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે નવીન આધુનિક સુવિધાઓથી સજ્જ આ હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા. સાથે જ હોસ્પિટલના પ્રેસિડેન્ટ સુધાબેન રવિભાઈ ભક્તા, વાઇસ પ્રેસિડેન્ટ અર્જુન મોદી, ટ્રસ્ટી સભ્યો નવીનભાઈ અર્જુનદેવ ભક્તા, દાતાઓ તેમજ શહેરના અનેક આગેવાનો, સમાજસેવકો અને નાગરિકો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે આધુનિક ડાયગ્નોસ્ટિક સેવાઓ, સુધારેલી આઉટડોર તેમજ ઇન્ડોર પેશન્ટ સુવિધાઓ, સુસજ્જ ઓપરેશન થિયેટર, દર્દી કેન્દ્રિત સારવાર પદ્ધતિ સહિત નવી સુવિધાઓનો ઉમેરો કરાયો છે. ત્યારે પુનઃ ઉદ્ઘાટનના અવસર પર દીનબંધુ ચેરિટેબલ હોસ્પિટલ દ્વારા પાંચથી સાત જાન્યુઆરી દરમિયાન વિશેષ આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો કેમ્પ દરમિયાન વિવિધ વિશેષજ્ઞ ડોક્ટરો દ્વારા કન્સલ્ટેશન તથા ડાયગ્નોસ્ટિક તપાસોમાં પચાસ ટકા રાહત પણ આપવામાં આવશે.
છું. આજનો કાર્યક્રમ એ અમારી હોસ્પિટલને બેતાલીસ વર્ષ પૂરા થયા અને અમે નવી ટેકનોલોજી પ્રમાણે રિકન્સ્ટ્રક્ટ કરીને નવા સાધનો સાથે એમને આજે રીઓપનિંગ કર્યું છે. એ ઉપસ્થિત આપણા યુનિયન મિનિસ્ટર સી આર પાટીલ સાહેબ, અમારા ટ્રસ્ટીઓ પ્લસ બીજા મહાનુભાવો આવેલા હતા, એમનો હું દિલથી આભાર માનું છું. પ્લસ આજના દિવસે હું એ ડિક્લેર કરવા માગું છું કે અમારો પાંચ, છ, સાત જાન્યુઆરીના અમે પચાસ ટકા ઓફમાં કેમ્પ અહીંયા રાખેલો છે દીનબંધુ ખાતે ત્રણ દિવસ માટે. તો મેક્સિમમ લોકો જેટલા બી લાભ લઈ શકે એ લોકોને લાભ લેવા મારી નમ્ર વિનંતી છે.
આજે વલથાણ ગામે દીનબંધુ ચેરિટેબલ ટ્રસ્ટના રિન્યુઅલનો જે નવ નવનીકરણ એમણે કર્યું છે, એના માટેના કાર્યક્રમમાં મળવાનું બધાને થયું. અમેરિકાથી આવેલા દાતાઓ પોતાની આત્મીયતા કેળવવા માટે જે રીતે અહીં ઇન્વોલ્વ થાય છે, પોતાના જૂના ગામમાં ભણેલા મિત્રો સાથે છૂટેલા કામોને પૂરા કરવા સાથે પોતાના વડીલોએ આદરેલા કે શરૂ કરેલા કામોને પૂર્ણ કરવા માટે જે રીતે આર્થિક અને પર્સનલી પણ એમાં ઇન્વોલ્વ થાય છે, એના કારણે જે પરિણામ મળે છે એ આજે અહીં જોવા મળ્યું. આજે અહીંયા એક ડૉક્ટર શબ્દશરણ પટેલ, એમણે પોતે આત્મીયતાનો શું ફરક છે અમેરિકા અને ઇન્ડિયાની વચ્ચે તેની પણ માહિતી આપી અને આજે દુનિયા આત્મીયતા શોધે છે જ્યારે આપણી સંસ્કૃતિ જ આત્મીયતાની છે એ પણ આપણે જોવા મળ્યું. ફરીથી આ હોસ્પિટલ એ સેવાકીય પ્રવૃત્તિ માટે છે, એટલા માટે ચોક્કસ અહીં આવનારો પેશન્ટ જલ્દીથી સારો થાય અને સારી સુવિધા મળે.